નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામેથી લલચાવી ફોસલાવીને સગારી સગીરાને ભગાડી જતા ફરિયાદ નોંધવામાં આવી. કેશોદથી બાર કિલોમીટર અ, અંતરે આવેલ અજાબ ગામે હાઈસ્કૂલની બાજુમાં રહેતી સગીરાને ઋત્વિક પ્રવીણભાઈ સાદરિયા, રહેવાસી અજાબ, લગ્ન કરવાની લાલચ આપી લલચાવી ફોસલાવી ફરિયાદી ખેડૂતના કાયદેસરના વાલીપણામાંથી બદકામ કરાવવાના ઈરાદે અપહરણ કરી લઈ જઈ નાસી જતા ભારતીય ન્યાય સંહિતાની કલમ સત્યાસી, એકસો સાડત્રીસ બે હેઠળ ગુનો નોંધી કેશોદ પોલીસ સ્ટેશનના in charge police inspector M C Patel અને હેડ કોન્સ્ટેબલ શબીરભાઈ દ- દલ તપાસ ચલાવી રહ્યા છે. અજાબ ગામે સગીરાને ભગાડી જનાર ઋ- ઋત્વિક પ્રવીણભાઈ સાદરિયાને ઝડપી લેવા ટેકનોલોજી દ્વારા પગેરું શોધવા સર્વેલન્સ સ્ટાફને વોચ રાખવા અને ખાનગી રાહે માહિતી મેળવવા કેશોદ પોલીસ સ્ટેશનના in charge police inspector M C Patel દ્વારા કડક સૂચના આપવામાં આવી છે. ત્યારે હાલમાં મોબાઈલના કારણે સગીરાઓ અ, લલચાઈ અને ફોસલાઈ જતી હોય છે અને આવા લૂચા લફંગા લોકો જે હોય છે તેઓ આવી સગીરાના ભોળપણનો લાભ લઈ અને તેને બદકામ કરવાના ઈરાદે ઉપાડી જતા હોય છે.